Rajula ના પીપાવાવ પોર્ટ માર્ગ પર બાઇક ચાલક દ્વારા સિંહની પજવણી કરવામાં આવતી હોય તેવો એક વિડીયો વાયરલ કરવામાં આવેલો છે. Rajula ના પીપાવાવ પોર્ટ માર્ગ પર સિંહોની પજવણી થતો વિડીયો સામે આવેલો છે. પીપાવાવ માર્ગ પર સિંહોની સામે શૂરવીરતા દર્શાવવી ભારે પડેલી હતી. સિંહને પરેશાન કરવા પૂરપાટ બાઇક સિંહ નજીક ચલાવનાર બાઇક ચાલક પાછળ સિંહે દોટ મૂકેલી હતી. બાઇક પાછળ બેસેલ યુવક દ્વારા સિંહ સામે શૂરવીરતા બતાવવાનો વિડીયો બનાવવામાં આવેલો છે. પૂરપાટ સામે આવતા બાઇક સામે સિંહે દોટ મૂકતા બાઇક ચાલકનો જીવ તાળવે ચોંટેલો હતો. rajula jafrabad પંથકમાં સિંહોની પજવણીનો વધુ એક વિડીયો સામે આવેલો છે. સિંહોની સુરક્ષાની ગુલબાંગો ફેંકતા વનતંત્રની ઘોર બેદરકારીનો વિડીયો સામે આવ્યો છે. rajula jafrabad પંથકમાં સિંહો આક્રમક અને હુમલાખોર બનતા હોવાનું મુખ્ય કારણ સિંહોની પજવણી હોવાનું સિંહ પ્રેમીઓનું અનુમાન છે. સિંહ સામે બાઇક ચલાવનાર કોણ તે અંગે સવાલો ઉઠ્યા છે. સિંહની પજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.